અંકલેશ્વર શહેરના હૃદય સમાન ત્રણ રસ્તા સર્કલ વિસ્તારમાં નગરપાલિકા દ્વારા દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વર્ષોથી જાહેર માર્ગને અડીને શાકભાજી વેચતા વેપારીઓને ટ્રાફિકમાં અડચણરૂપ ઠેરવી પાલિકા તંત્રે દબાણો દૂર કર્યા હતા. જોકે થોડા સમય બાદ આવા દબાણો પુનઃસ્થાપિત થવાની ઘટના પણ અવારનવાર જોવા મળતી હોય છે. આ વખતે પણ તંત્રે ત્વરિત કાર્યવાહી કરીને ત્રણ રસ્તા સર્કલ વિસ્તારમાં ફરીથી શાકભાજી વેપારીઓ સામે તવાઈ બોલાવી હતી. આ પગલાં સામે મહિલા શાકભાજી વેપારીઓ પાલિકા ખાતે પહોંચી ઉગ્ર રજૂઆત કરી હતી. મહિલાઓએ આરોપ મૂક્યો છે કે વર્ષોથી જે વ્યવસાયથી તેમનું ગુજરાન ચાલે છે તે વ્યવસાયને નષ્ટ કરવાના પ્રયાસો થઈ રહ્યા છે. તેમણે માંગ ઉઠાવી કે પાલિકા દ્વારા યોગ્ય અને સ્થાયી વ્યવસ્થા બનાવવી જોઈએ, જેથી તેઓને પોતાનો વ્યવસાય યથાવત રાખી શકે. પરંતુ સમગ્ર મામલામાં ચિંતાનો વિષય એ છે કે શું કાયદો માત્ર ગરીબો માટે જ લાગુ પડે છે? જેમ શહેરીજનોની ચર્ચાઓ દર્શાવે છે કે જો અંકલેશ્વર નગરપાલિકા હદ વિસ્તારમાં ભરૂચી નાકાથી ત્રણ રસ્તા સર્કલ અને ત્યાંથી આગળ ઓએનજીસી ઓવરબ્રિજ તથા રેલવે સ્ટેશન સુધી દબાણોની હાલત જોવા જઈએ તો પ્રશ્ન ઊભો થાય છે કે એ દબાણો સામે કેમ કાર્યવાહી થતી નથી? શહેરી શહેરવાસીઓ હવે માંગ ઉઠાવી રહ્યા છે કે મોટી દુકાનો, અવ્યવસ્થિત પાર્કિંગ તેમજ મુખ્ય માર્ગો પરના અન્ય દબાણો સામે પણ નગરપાલિકા તંત્રે તટસ્થ અને નીડર રીતે પગલાં લેવા જોઈએ. આમ તો નગરપાલિકા દ્વારા દબાણો ફરી ન થાય તે માટે પોતાના કર્મચારીઓને જગ્યાએ બેસાડવાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. ચોંકાવનારી વાત એ છે કે જ્યાં દબાણ હટાવાયું ત્યાં પાલિકાએ પોતે જ લાકડાનો માંડવો બાંધ્યો છે, જે મુખ્ય માર્ગને અડીને આવેલો છે. હવે પ્રશ્ન ઉઠે છે કે ગરીબ શાકભાજી વેપારીઓ જો એવું કરે તો એ દબાણ ગણાય અને જો નગરપાલિકા જ કરે તો તે સુવિધા કેમ ગણાય? શહેરીવાસીઓના માનતા મુજબ આવી સ્થિતિમાં ન્યાય એકતરફી લાગતો જણાય છે. નગરપાલિકા તંત્રને આખા શહેરમાં તટસ્થ અને સમાન ધોરણે કાર્યવાહી કરવાની જરૂર છે, જેથી દબાણમુક્ત અને વ્યવસ્થિત શહેરનો હેતુ સાકાર થાય અને ગરીબ શ્રમિક વર્ગ પણ આત્મસન્માનથી પોતાનું જીવન જીવી શકે. નગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓએ એ બાબતનું પણ ગંભીરતાથી ધ્યાન રાખવું જોઈએ કે દબાણ હટાવવાની કાર્યવાહી દરમિયાન નગરપાલિકાના કર્મચારીઓ કાયદાની મર્યાદામાં રહી વેપારી સાથે યોગ્ય વર્તન રાખે. શાકભાજી વિક્રેતાઓ જો દબાણ કર્યું હોય તો તેની સામે કાયદેસર પગલાં લેવા જોઈએ, પણ એ સમયે ભાષાનો સંયમ રાખવો અને માનવીય અભિગમ અપનાવવો અનિવાર્ય છે. વેપારીઓ કોઈ ગુનેગાર કે આતંકવાદી નથી કે જેમને ખખડાવવાની અથવા અપમાનિત કરવાની ભાષા વાપરવામાં આવે. તેમને પણ આત્મસન્માન સાથે વ્યવસાય કરવાની હક છે અને પાલિકા તંત્રની ફરજ છે કે નિયમો લાગુ પડતી વખતે ભાષા અને વ્યવહાર બંનેમાં ભેદભાવ ન રાખે.
મારું મારું નામ ટીનાબેન છે. અમે પચીસ વર્ષથી આ ધંધો કરીએ છીએ સાહેબ. અમે આગળ પાછળ કોઈ જ કમાવા વાળું નથી ને અમે વ્યવસ્થિત અંદર બેસીએ છીએ કે અમારી કોઈ નડતર નહીં કે કંઈ નથી. તો અમને આજે અમારી અંદર શાકભાજી ટેમ્પામાં ભરી દીધી.
આજે તમે નગરપાલિકામાં શું મા- કોને મળવા આવ્યા છો?
હવે જીવન અમે નગરપાલિકામાં સાહેબને મળવા માટે આવે સાહેબ.
જે છે એ ધંધો. હા, અમે એ જગ્યા માટે આવ્યા છે.
બસ, અમારે બીજું કઈ જોઈતું નથી. અમે આ જ ધંધો, અમે આ આજ જો મહેનત કરીને જાઉં તો જ અમે છોકરાઓને ખવડાવી શકીએ.
અમે આ ધંધો કરીને ખાઈએ છે રોજ. હા, હવે આ છોકરાઓને શું કરીએ ધંધો કરવા?
કેમ કે જો નથી ધણી, તે છોકરા બે ગાંડો થઈ ગયેલો છે ને એક કમાતો નથી. અમે આ જ ધંધો કરીને અમારું જીવન જીવવાનું છે.
હવે આ તાપમાં અમે લારી આમથી તેમ તેમથી આમ લારી ઊભી રાખીને ધંધો કરીએ છે.
અમારે આગળ પાછળ કોઈ કમાવા વાળું જ નથી.
અમે તો કાયમી
તમારો વિશ્વાસ હોય તો અમારા ઘરની આવીને અમારા ઘરની પરિસ્થિતિ જોઈ જાઓ. નથી અમારી પાસે જમીન કે અમારી પાસે કઈ જ નથી.
હા, આ છે લારીનો ધંધો.
અમે આની પર જ જીવન જીવીએ છીએ. અમારા આગળ પાછળ કોઈ સહારો નથી ને અમારે રોડ પર ધંધો નથી કરવો. અમે દબાઈને બેસીએ છીએ. અમે રોડ પર જો ધંધો કરતા હોય તો અમે કાયદેસર જે થાય તે કરો.
સાહેબથી આટલી વિનંતી છે કે આ બધાને તમે બરાબરથી જરાક વ્યવસ્થિત કરી દો. હા, હું આ નજમાબેન બોલું છું. અમે બધા આજે પચીસ છવ્વીસ વર્ષથી આ છોકરાઓ અમારા બી બેવ અહીંયા જ ધંધો કરે છે સાહેબ. હવે આ ધંધાની આ કાયમ જ આ પ્રોબ્લેમ આવે છે. બે ચાર મહિનાની થાય ને કહે કે ખસો, બે ચાર મહિનાની થાય ને કહે કે તમે અહીંયાથી હટી જાઓ. હવે હટીને અમે કેટલીક દૂર બધા જવાના? બધા આપણે અહીંયાના છે, બહારના આવીને ધંધો કરે છે ને આપણે અહીંયા આપણે અહીંયાના અહીંયા જ છે. પછી ઘડી ઘડી ખસાડે છે બધા, ટોપલાઓની શાકભાજી આમ તેમ થાય, બધું ફ્રૂટ ભરેલું આમ તેમ થઈ જાય છે સર. તો હવે કાં કરીએ અમે ધંધો? બોલો તમે કે એવી રીતના અમે કરીએ. હવે તમે અમને કઈ બી ડિસિઝન આપો કે અમારે શું કરવાનું? અમે તો લારી લઈને ઉભા રહીએ અને પછી પાછા સાંજે બધા બધાની ઘરે ચાલ્યા જાય છે. પોતાની દુકાનો તો છે નહીં પાકી કે અમે કબજો કરવાના છે. હવે તમે અમને કઈ બી એનો નિર્ણય આપો કે અમે શું કરીએ? આવી રીતના ઘડી ઘડી માલ બગડી જાય છે, આવી રીતના અમે ધૂપ તાપમાં પોયરાઓ ઉભા રહે અને હું નિર્ણય લાવવાનો એ હવે તમે અમને સર સારી રીતના તમે જવાબ આપો અમને. અમારે કોઈ એ નથી કરવું, પણ હવે તમે અમને કોઈ બી જગ્યાનો રસ્તો કરો આનો.
તમને કોઈ સાહેબ મળ્યા અહીંયા?
અમને અમારા કોઈ સાહેબ નથી મળ્યા. આ ગયેલા હતા અમારા માણસો બધા અંદર. હવે એનું શું થયું એ હવે અમને ખબર પડશે કે એનું નિર્ણય શું લાવવાનો છે એમ. હવે અમને બેસવા દે ભાઈ, અમને ધંધો કરવા દે, તો અમે આ બધાને રોજના લોકોને આપવાનું, લેવાનું, ખાવાનું, ભાડા ભરવાના અમે કેવી રીતના કરવાના બોલો? ક્યાં ઉભા રહેવું આપણે? અહીંયા ક્યાં જગ્યા છે કે આપણે ઉભા રહેવાના? આપણી એક જગ્યા છે, સવારથી સાંજ સુધી ધંધો કરીને ઘરે પાછા. હવે તમે કઈ બી એનું એ કરો.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ત્રણ રસ્તા ઉપર જે રોડ પહેલા આરએનબીનો હતો, હવે એ રોડ આરએનબીએ નગરપાલિકાને સોંપી દીધેલો હોવાથી ત્યાં જે માર્કેટમાં લોકો બેસે છે એ રોડ ઉપર અવારનવાર દબાણ કરે છે. એટલે અંકલેશ્વર નગરપાલિકા લોકોને ટ્રાફિકમાં સરળતાથી અને તકલીફ ના પડે એના માટે અવારનવાર આ જે ટોપલાવાળા, શાકભાજીવાળા બહાર બેસે છે અને અમારા દ્વારા પણ સાતથી આઠ વાર અંદર બેસવા માટે રિક્વેસ્ટ કરવામાં આવેલી હતી, છતાં પણ એમાં કંઈ સુધારો ન થતાં હવે પોલીસ તંત્ર અને નગરપાલિકા દ્વારા ત્યાં કાયમી દબાણ હટાવવા માટેની કાર્યવાહી કરવામાં આવે છે.
સંજયનગરમાં સાહેબ એક રસ્તો છે સંજયનગરનો, ત્યાં આગળ જે લારીવાળાનું દબાણ છે, તમે વારવાર તમે ત્યાં આગળ એ કરો છો તો એનું કાયમી કંઈ નિરાકરણ આવે એવું સાહેબ?
હવે સંજયનગર માટે આપણે એમને બાજુમાં બેસવા માટેનું કહ્યું છે, જ્યાં જગ્યા ખાલી છે ત્યાં, પણ એ લોકો ત્યાં જો ટ્રાન્સફર થયા નથી. અમે પ્રયત્નો કરીએ છીએ કે એ લોકો બાજુમાં બેસે.